મુન્દ્રામાં ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાયો. લોક ડાયરામાં કચ્છનું ગૌરવ શ્રી ગીતાબેન રબારી, નિલેશ ગઢવી, પિયુષ મહારાજે રમઝટ બોલાવી હતી. ઉપસ્થિત સૌ અગ્રણી દાતાશ્રીઓએ ઉદાર હાથે અબોલા જીવો માટે ગોર કરી હતી. મુંદ્રા ખાતે આવેલ ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા અબોલા પશુઓ માટે સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં નેજા હેઠળ અનેકવિધ કાર્યક્રમો યોજી ગૌમાતા અને અબોલા જીવો માટે સેવા કાર્ય કરવા માટે અનેક દાતાઓનો સહયોગ પણ મળી રહેતો હોય છે. આ સેવા કાર્યને વધુને વધુ આગળ ધપાવતા ગૌ રક્ષા સેવા ટ્રસ્ટના રતન ગઢવીએ કહ્યું હતું કે, લોક ડાયરાથી થતી ગોરની આવક તેમજ અનેક દાતાઓનો સહયોગ થકી અબોલા જીવોની વધુ સેવા કરવાનો મોકો મળશે. તો યોજાયેલ લોક ડાયરામાં 70 લાખથી વધુની ગોર થઈ હતી, જે સમગ્ર ગોર અબોલા જીવોના સેવા કાર્યો માટે ખર્ચ કરવામાં આવશે. યોજાયેલા લોક ડાયરામાં મુંબઈથી પધારેલ જૈન સમાજના અગ્રણીશ્રીઓ, અલગ અલગ દરેક સમાજના આગેવાનો, દાતાઓ, અધિકારીશ્રીઓનો શ્રી રતન ગઢવીએ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ છે શાંતિલાલ ડુંગરસિંહ. મારું સુવિધા ગ્રુપ દાદરમાં છે, મારી દુકાન છે. અને મને જીવદયા માટે છે ને નાનપણથી પહેલેથી મને બહુ લાગણી છે કે જ્યાં આ ટાઈપનું, જ્યારે કે અહિંસાધામ પહેલાં બન્યું છે ને, હું જ્યારે નાનો હતો, ફૂટપાથ પર હતો, તો બી અહીંયા મારા મધરના નામે મેં ઘાસચારાનું ગોડાઉન આપ્યું છે. અને વચમાં બી હમણાં એમને ત્યાં જોવા માટે બી એક બે વખત આવ્યો હતો. આ આપનું આ ગૌરક્ષકનું હમણાં આ જોયું ત્યારે મને લાગ્યું કે અહીંયા બી પશુઓની જે સાચી સેવા થાય છે અને એ સેવાથી મારા મનથી એમ લાગે છે કે મને બી આમાં કંઈ યોગદાન આપવું જોઈએ. એટલે આ યોગદાન માટે હું જરૂર મારાથી જેટલું બનશે એટલું સારામાં સારું યોગદાન આપીશ. આપને આવા જે કામ કરવાવાળા છો રતનભાઈ અને જે એમને હું ધન્યવાદ આપું છું કે જે આવી પરિસ્થિતિમાં અને આપ જે પશુઓની ગાય માતાની સેવા કરો છો એ બદલ આપ બધાને ધન્યવાદ છે. કારણ કે એક આપણી મા ધરતીમાં અને ત્રીજી ગાય માતા, ગાયમાં એ આપણી હિન્દુઓનો અને અમારા જૈનોનો તો બધા જીવો માટે અમે લોકો હંમેશા જીવદયાને પાડીએ છીએ. તો બધાને અભયદાન આપવાનું આપણું ફરજ છે. પણ જે હમણાં આ અહીંયા જે હમણાં જે એટલી બધી ગાડીઓની ને ગળદીઓ જે થવા લાગી છે, રોડો ટ્રાફિક જામ થાય છે અને એમાં જે પશુઓના એક્સિડન્ટ થાય છે ને એ બિચારા તરફડીને ન મરે એના માટે આપ જે કામ કરો છો એ એકદમ યોગ્ય છે. આપ આમાં આગળ વધજો અને આપના કામમાં ક્યાં બી રૂકાવટ નહીં આવે. અમે લોકો આપની સાથે હંમેશા રહીશું. ધન્યવાદ.
આજે ગૌ સેવા ટ્રસ્ટ છે ને બહુ સારી કામગીરી કરે છે. હું પણ એમાં બહુ રસ લઉં છું. પણ આમાં શું છે, જે બધી સેવા કરીએ તો એમાં પૈસાનું કામ મોટું છે. એટલે મેં રતનભાઈને કીધું, ભાઈ આ કામ આપણે જૈનોનો આપણે સંપર્ક કરવો પડશે, કારણ કે પૈસા વગર કાંઈ ન થાય, પૈસા વગર ખાલી વાતું થાય. કારણ કે આમાં મેન મોટો ખર્ચો હોય છે, એમાંથી આવક કાંઈ હોતી નથી, કારણ કે આ તો સેવાનું કામ છે. તો આપણે જૈનોનો સંપર્ક કરીએ તો શાંતિભાઈ અમારા ગામના છે, એમનો મેં સંપર્ક કર્યો. મેં કીધું તમે આવો, તમે જુઓ, હું લઈ ગયો, બધી બતાવ્યું કે તમે જુઓ આ કેટલી અમે પ્રવૃત્તિ કરીએ છીએ. પણ શું છે કે અમે જાત મહેનત કરી શકીએ છીએ પણ પૈસા નથી, કારણ કે એમાં પૈસા જોઈએ. બધું કામ કરવું, આટલા શેડ બનાવવા 60-70 લાખનો શેડ શેમાંથી બને? હવે અમે ભેગા કરવા જઈએ તો કે 2, 5, 10 હજાર, એનાથી લાખો મોડા થાય. એટલે શાંતિભાઈ કે હું તમને બહુ સપોર્ટ કરીશ ને મુંબઈથી હું તમને કરી દઈશ, ને એમણે સારો બહુ સપોર્ટ કર્યો, તે બદલ બધાનો આભાર.
વંદે ગોમાતરમ, જય સિયારામ, જય જય શ્રી રામ. આચાર્ય ભગવાન ડૉક્ટર પ્રકાશચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી ગૌ રક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત ભવ્ય લોક ડાયરો અને આજે નવનિર્માણ શેડનું જે લોકાર્પણ થઈ રહ્યું છે એના માટે આજે રાત્રે મુન્દ્રામાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરાના મેન આયોજક રતનભાઈ ગઢવી મુન્દ્રા, શાંતિલાલભાઈ ઉમરસિંહ ગંગર, જેમણે પ્રેરણાથી આ શેડ અને લોક ડાયરાનું નિર્માણ થયું છે. મુંબઈથી સુવિધા ગ્રુપના ચેરમેન શાંતિલાલભાઈ ડુંગરસિંહ મારું ગામ ડેપા અહીં આપણી વચમાં પધાર્યા છે. તો પધાર્યા સર્વે મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગૌરક્ષા સેવા ટ્રસ્ટ આયોજિત આ ભવ્ય લોક ડાયરામાં અને ભવિષ્યમાં રતનભાઈ ગઢવી અને એમની ટીમને આખા સમાજ, સંસ્થા અને આખા વિશ્વમાંથી સાથ સહકાર મળતો રહે એવી પ્રભુને ખૂબ ખૂબ અમારી પ્રાર્થના. સૌનું જીવન શુભ રહો, મંગલ રહો, પર્યાવરણની રક્ષા કરજો, પાણીનું જતન કરજો અને ગૌ સેવા કરજો. જય ગૌ માતા.
મારું નામ શાંતિલાલ ઉમરસિંહ ગંગર, એન્કરવાલા અહિંસાધામમાં 38 વર્ષથી ટ્રસ્ટી છું. પણ જ્યારથી આ સંસ્થા જોઈ ત્યારથી એમ લાગ્યું કે આપણે ઓલું અહિંસાધામ અમારું તો છે, પણ અહીંયા મિની અહિંસાધામ બીજું પણ ઊભું થયું છે, તો એને પણ અમે વિકસાવી નાખીએ એ જ એક ભાવના છે અને એ ભાવના અમારી સફળ થાય એવી અમારી બધા તમારાથી અમે એવી આશા રાખીએ છીએ કે તમારો સાથ સહકાર આપી અને આ સંસ્થાને એકદમ આગળ વધારજો. જય જૈનેન્દ્ર.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજરોજ ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય લોક ડાયરામાં પધારેલ સર્વે મહાનુભાવોનો હું અહીંથી હૃદયપૂર્વક આભાર માનું છું અને ખાસ કરી શાંતિલાલ બાપા અને હકુમતસિંહ, તેમની સાથે મુંબઈથી પધારેલા મહાજન જે પોતાના ફ્લાઇટથી પહોંચી એક દિવસના કાર્યક્રમ માટે અહીંયા પધારેલા છે, તો એમનો પણ હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર. અને આ સુવિધા ગ્રુપના ઓનર અમારી સાથે જે આપને દેખાઈ રહ્યા છે એ લોકોએ અમને ખૂબ સારું આજે સહયોગ આપ્યું છે અને આવી જ રીતે અમારા ગૌરક્ષા સેવા ટ્રસ્ટને સહયોગ મળતું રહેશે, જેનાથી અમે વિશેષ સેવાકીય પ્રવૃત્તિ કરી શકશું. અસ્તુ, ભારત માતા કી જય.